તાળીઓ લાખ લાખ લાખથી વધાવશું આપણે. પાટણના બંકા ગરીબોના લોકો બોલાવ્યા છે. વાઘુભા સ્ટેજ ઉપર ઊભા થાય. હરીફા, હરીફા સ્ટેજ ઉપર ઊભા થશે.
બંકો બંકો.
તાળીઓના ગગડાએ વધાવશું આપણે. ભરતસિંહ કુમાર. ભદ્રેશભાઈ.
એ મારો વિફર્યો વાઘ આવ્યો. ભાઈ ચિંતનભાઈ, આ બાજુ આવો. તો દેત્રોજ તાલુકાની એજન્સી આપણે ચિંતનભાઈને આલી છે, બરાબર? અને આજ ઓપનિંગ કરવા માટે અમારી SB Hindustani team કટોસણ રોડ ગામમાં આવી છે. તો કેટલા લોકોને ખબર છે કે ભાઈ ચિંતનભાઈની એજન્સી આપણે આપી છે?
તો અમારા વિડીયો તો તમે છેલ્લા 8 વર્ષથી સપોર્ટ કરો છો, બરાબર? પણ આપણે તમારે હરિભાની ચાને સપોર્ટ કરવાનો છે અને હરિભાની જે ચા છે એ ચિંતનભાઈ જોડેથી ખરીદવાની છે. તમને બધાને ખબર છે કે હરિભાની ચા અને મફુ કાકાનું ઘી, જે પણ પ્રોફિટ થશે કે નફો થશે, જેટલા રૂપિયા આવશે એ બધે બધા પૈસાનું આપણે વૃદ્ધાશ્રમ અને અનાથ આશ્રમ બનાવવાનું છે. સપોર્ટ કરશે બધા? એક માતાજીના વિશ્વાસે અને તમારા વિશ્વાસે નીકળ્યા છે મોટું કામ લઈને. સપોર્ટ કરશે બધા? જોડે રહીને સફળ બનાવશે ને કામ આર્યું? તો પહેલા તો બધાને બે હાથ અધેર કરી અને માતાજીની જય બોલાવવાની છે. બોલાવશે મારા હંગાત ને હંગાત? બે હાથ અધેર કરીને હો. બોલીએ પૂર્વાભાઈ સતી માત કી જય. બોલીએ શક્તિ માત કી જય. મોગીમાની છે તો આપણે ફૂમતોજી બોલાવશી. બોલો ચેહર માત કી જય. જય. તો પહેલા તો ભાઈ ચાનો પેકેટ લાવો થોડો આગળ. બોલીએ શિકોતર માત કી જય. અમારી આખી SB Hindustani team stage ઉપર આવી જાઓ. આપણે જે ચાનો ડાયલોગ છે એ તો તમને મોટા ભાગે બધાને ખબર જ હશે. ખબર છે ને? મારા હંગાત ને હંગાત બધા બોલશો ને? આખા કટોહણમાં અવાજ આવો જોવે કે એસબી હિન્દુસ્તાની ટીમ આવી હતી અને નિયમ લડવા માટે એના ચાહકો રોડ ગમમાં જ્યાં હતા. ઉતવાળા અવાજે બોલશો ને બધા? ફાઇનલ ને? ચલો રેડી? આહા! માર કાકો કહેતા, વડીલોની એક જ રાય, પીવો હરીભાઈની ચા. હા કટોસણ, હા. સ્ટેજ ઉપર આપણાને ફુમતાળજી અને વાઘુભા બે જણા મનોરંજન કરાવશે. ઉતવાળા અવાજે બોલો. બંકો બંકો.
ખરેખર જેવું નોમ છે એવું ગોમ છે હો. માહોલ ગરમ કરી નાખ્યો. આ નોમે ગમે એવી મેટર હોય ને, અને કટોસણનું નોમ પડે એટલે વાર્તા પૂરી. વિફરેલા વાઘ જ છે બધાય. આપણે હરીબાનો ડાયલોગ હરીબા જ બોલે છે, પણ આજ તો મારે ટ્રાય મારવો છે. હરીબા બોલું. હરીબાના કાકો કહેતા, હરીબાના કાકો કહેતા, હરીબાની એક જ રાય, પીવો વડીલોની ચાય.
એ એ મૂર્ખા, હરીબાના કાકો ના કહેતા, વડીલોની એક જ રાય. હા, આવું કહેવાય. જો બોલે છે.
હળવું પણ એ તો અમે
બોલતા નહીં એટલે ઘડી બધા.
એ એ ના, આપણે મોટા વધારે ના બોલતો હોય તો વધારે બોલતો જ નહીં.
ના કે ના કે.
ઓય, નકર પછી તને ખબર છે કે આપણે તો તરત મેટર થઈ જાય છે.
હવે ઓને ખબર નહીં હોય કે જો 100નું ટોળું હોય કે 200નું ટોળું હોય, પણ એ જગ્યાએ કદાચ મારા કટોહણની એન્ટ્રી થાય ને તો 100નું ટોળું હોય ને તો 100નું પડે ને. આ તો ખોટું. હા,
એટલે કટોણની વાત તો બરોબર છે, હું તારી વાત કરું છું.
એટલે હું મારું કહી દઉં કે વાઘઈ, તમે આ ધમકી આલી છે ને એટલે હવે થોડું હાથવીને ફરજો એમ. હા, ભલે તમે સ્કોર્પિયો લઈને ફરતા, બાકી આ બંકાને કોઈ ગાડીની જરૂર નથી. કારણ કે કાલે જીવતો જાગતો વાઘ હતો અને આજે જીવતો જાગતો વાઘ જ છે. ઓવે, અને તમારા મનમાં એવું કોઈ વેમ હોય, બરાબર છે, કે ઓને હું માર્યો મહી નાખ્યો, બરાબર, તો તમે તારે આવજો ના. હા, તમારા જેટલા હોય એટલા લઈને આવજો ને, બરાબર છે, હું એકલો ઉભો રહ્યો.
હવે આપણે 1 કરોડની લૂંટ આજ વિડીયો અપલોડ કરી છે, કેટલા જણાને જોયું? ખરેખર એમાં અરે ચક્કુ દાદા બનાતા આ લૂંટ કરવા ગયા તે ખરેખર એવા માર્યા છે.
એટલે
વાઘડ મારી વાત, વાયકણ છે ને પોલીસ સ્ટાફ ઉભો જ છે.
હા, એ તો હવે બધું બરોબર છે.
એમ નહીં બોલાવું, પોલીસ સ્ટાફ ને બોલાવું.
જો ના બોલાવ યાર, મેટ થઈ ગયો છું યાર, જા દે. જો 1 કરોડની લૂંટમાં ખરેખર જો હરખાઈ આવી ગયું હોત ને તો આ ફોર્ચ્યુનરની જગ્યાએ ડિફેન્ડર ઊભી હોત. પણ યાર હરખાઈ ના આવી, ચાલે આ તો બધું બગાડ્યું.
એમ નહીં, 1 કરોડ માં તમે ઘર પાડવાનું કહેતા હતા અને ડિફેન્ડર આવે છે કેટલાની?
હા, એ તો ડિફેન્ડરની કિંમતની ખબર નથી ને એટલે. ઓ ભાઈ, સ્ટેજ હલે છે થોડો, બરાબર? પડશે ને તો આ બધામાં વિડીયો વાયરલ થઈ જાય.
પોતે અમે હું કઈ બેઠો બેઠો એ જ વિચારું છું કે પડ્યા નહીં તો જ્યાં એમ.
હા, ઓવે ઓવે, એમ તો કોઈ વાંધો નહીં. એટલે આવા ચાહકો હોય, હે, આટલું બધું મોટું મન રાખી આટલું ત્યાંથી આપણી રાહ જોતા હોય, પડે નહીં તો એને ઉભા કરી દે આપણે. તારે પછી
એટલે ચાહકો તો નટાયા પછી તો કાઢવા આવશે, પણ પેલા જે વાગવાનું હશે તો વાગી રહે એમ.
હા, એ હવે નાના મોટા ગાથી આ બંકાને કોઈ ફરક ના પડે. હા, તારી પછી નહીં પડવા દીધું. આ ભાઈએ ના કીધું તારી પછી.
હા, અરે એમ તો વિશ્વાસ છે, 7 વર્ષથી તમે અમને ચેનલમાં નહીં પડવા દીધા તો ભાઈ સ્ટેજ ઉપરથી ચોથું પડવા દેવો.
મેન વાત એની જ છે, કારણ કે જુઓ, અમારું વિડીયો છે ને, તમે આખી ફેમિલી બેસીને જુઓ ને તો કોઈ વાંધો આવે નહીં.
હા,
હા, જેવી વિડીયોની ક્વોલિટી છે અને જેવી વિડીયોની ક્વોલિટી અમે 2017 થી આ દાડાથી અમે આલે છે, એવી ને એવી ક્વોલિટી હરીફા ચાની આજીવન આલવાની છે. બોલો, સપોર્ટ કરશો? હા, વાહ ભાઈ વાહ.
અને હરીબાની ચાવો આપણે છે ને, તમારે અમન સપોર્ટ નહીં કરવાનો, આપણે વૃદ્ધાશ્રમ અને અનાથ આશ્રમ માટે તમારે સપોર્ટ કરવાનો છે. અને અમને પૂરેપૂરો વિશ્વાસ છે કે તમે સપોર્ટ કરો છો અને કરશો.
હવે એ કહો કે હરીફાની ચા કને કને લીધી છે? હા, અને વાથી લઈને કને કને જવાનું છે? હા, બરાબર. તું બોલે નહીં યાર, તું બંધ થા.
તું ચકરી છે એમ નહીં, એટલે તું ચકરી છે, મગજ વગરનો છે, ડાબડી મુઢા.
શું કર્યું? શું કર્યું? શું કર્યું?
હરીબાની ચા લોન્ચ કરે તેટલો ટાઈમ છે ને, હવે તો પૂછે છે કને કને ચા પીધી છે.
એ એમ નહીં કહેતો યાર, પૂછ્યું તો પડે જ વાત કરે છે તે. હું તને બોલ્યો, ખોટી ગરમી ના કરી યાર, ખોપડી જાય હે યાર.
હા,
હવે બોલતા નહીં એટલી ઘડી. હા, અને તારે ચા લેવું હોય ને તો તમે અહીંયા ડેરીમાં ચા મળી રહે, જા એટલે લેતા જા.
એક મિનિટ, એક મિનિટ, મારા ઘેર તું આવ્યો?
હા, ના, મારા ઘેર તું આવ્યો?
હા, બસ સ્ટેન્ડમાં? હા, તારા ઘેર કોઈ આવે એવું છે જ નહીં.
મારા ઘેર તું આવ્યો? તારા વળી છે ને ખૂણામાં દારૂની પોટલી છે, તારી ડોહા
તારે છે ને મફુ કાકાનું ઘી પડ્યું હોય છે ને, હરીબાની ચા પડી હોય છે, વિચારે વિચાર બોલવાનું ને કે થાપ મેલ્યો ને તો દોત પડી જાય તારા.
નહીં કહેતો એમ તો પછી હું હાથોનો છૂટો છું અને ગમે એને ઘુમાયા વગર જતો નહીં.
ઓવે
વાઘા, હા, મારું રુદાતલ. હા, હા, મારા બધા કોમ, હા. બધાનું પેલું, બધાનું પેલું.
આપણે હાલ
હા, મારું દાંતરવા, હા.
આપણે હાલ મહેન્દ્રસિંહનું એક સોંગ આવ્યું છે, બંકાનો સિમ્બોલ. અને બધી જગ્યાએ સપનાની તો બહુ ચાહકોએ ફરમાઈશ આલી, બહુ સપોર્ટ કર્યો, પણ આજ છે ને હું ફરમાઈશ આલું છું, બરોબર?
અને પેલા વાઘુભાઈએ કીધું એ.
હો મા બાપના ચરણોની રજ લઈને ફરીએ, રામ રણવા ઉપર હવે ફેર નથી ફળીએ, પેઢીનું પુણ્ય ઘણું મુખી પણ કરીએ.
હા, મારું કટોહણ, હા. વાઘ, વાઘ.
હો
જેનો દીકરો ખોવાઈ ગયા હોય.
હતા દીવાના આહુરા દીધા મારી રે આંખમાં. હો ના હૈયે હેત રાખો, એને હાવો કાઢી નાખો. હો સપનું તો સપનું મારું રહી ગયું.